વાસળી આવી ગઈ છે અને અમિતભાઈ રોટલી પણ દે છે જો.
વેર છે છે ભાઈ.
અને મારી મમ્મી અત્યારમાં પોરમાં જો શાક પણ વઘાર નાખ્યું છે અને શાક સડે છે ને એવું બધું હાલે છે. અને મારા મમ્મી કપડાં બદલાવે છે, વાડીએ જવાનું છે તે.
હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. આજ તો બહુ વહેલા ઉઠી ગયા હતા, કેમ કે વાડીએ જવાનું છે અને અમિતને નીરલને આજ છે રવિવાર અને વાડીએ સૈયા વાઢવી છે, એટલે ઘરે ન હોય, વાડીએ જવાનું હોય. આપણે ટિફિન કરી લીધું છે અને એટલા સવાર સવારમાં કપડાં પણ ધોવાઈ ગયા જો એટલા. અને હવે કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જાય છે વાડીએ. મળીએ પાછા વાડીએ જઈને, ત્યાં સુધી બન્યા રહીજો બ્લોગમાં. વાડીએ આપણે પહોંચી ગયા છે અત્યારે અને હિરલ બેન જો જાય કાંઈ કાંઈ કે આપણે વીડિયો નથી આવવું આમ જો હિરલ. અને એના પપ્પા વાઢવા મળ્યા છે સૈણા અત્યારે ઉપલા ખેતરમાં ઠેઠ છે. અને અમે અહીં કણે ટિફિન ને બધું ઓવડીમાં બગીચામાં બધું મૂકી અને હવે અમે શર્ટ ને એવું પહેર લઈ, પછી અમે પણ સૈણા વાઢવા પોગી જઈએ. એટલી બ્લેડ અમિતભાઈ એટલી બ્લેન્ડર પટ્ટી લે કેટલી છે બતાવી ખરા?
પાંચ છે.
પાંચ લઈ આવ્યો ને એક એને પપ્પા એક પડી હતી કા.
હિરલ ને માર મમ્મી જો દાંતડા હાટુથી બાંધે છે જો.
મારું દાંતડું લઈ ગઈ છે ઈ.
જો દાંતડા હાટુથી બાંધે છે આમ જો.
મૂકી દે આમ હાલ. મારું છે. આ કયો ને એલા મારું દાંતડું લઈ ગઈ, મને ન ફાવે બીજું.
જો હજી. અને માર પપ્પા કે મારે તો હું કેવું હવે આને.
ગમે ઈ હાલે દાંતરડું.
દાંતડું ગમે હાલે.
ભાગી જાય હિરલ મૂક ને.
મારી ડોકી કપાઈ જા દો.
હાલો જો માર મમ્મી દાંતડું લઈ ગયા, હિરલ બેન રહી.
બપોરા ટાણું થઈ ગયું છે અને બપોરા બપોરા કરવા જાય છે હવે. એટલા કાંઈક વઢાણા અટાણે એટલા વઢાણા છે. તો નમિતના પપ્પા જો આમ જોવા ગયા છે કે મારા ધાણા વાવેલા બીજા ઉગ્યા કે નહીં એમ. મેથી ને એવું બધું વાવ્યું છે. અને અમિત ને હિરલ તો જો આમ જાય તો જોવો ફોફડાટી. ઊભા તો રહ્યો. ટમેટા તડકાના નો ખવાય આય. ટમેટા ખાતા જાય છે, બે જાય છે કાંઈ કા એવું બધું છે. થાકી પણ જાસી આજ તો. તો પોરા ખાતા ખાતા અમે લઈ છીએ. પોરા ખાતા ખાતા અમે લઈ છીએ, કેમ કે છોકરાઓ છે એટલે નિરાંતે નિરાંતે લઈ, બહુ ઉતાવળ નથી કરતા અમે. અને સૈણા વાટવામાં કાંઈ દાળિયા નથી કર્યા, કેમ કે એમાં ઘેરે કે આમ વાટવાના હોય, પાયકા હોય ને એમ વાટવાનું હોય. એમાં પાછા વચ્ચે લીલા આવે, એ લીલા પાછા મૂકી દેવાના હોય, એવું બધું હોય. અને 12 વાગે એટલે અમારે કામ મૂકી દેવાનું, કેમ કે છોકરા પણ ભૂખા થાય ને થાકી જાય. હજી તો ભણે એટલે એ ડેરા થાય. કાંઈ હિરલ ભૂખ લાગી હે? નો અમિત જો જાય લીધે હાથ પગ ધોઈ ને વેજને આપણે પણ હાથ પગ હવે ધોઈ નાખી. બપોરાનું ટાણું થઈ ગયું છે અને હવે બપોરા કરવા બેસી. બપોરામાં છે ગલકાનું શાક ને રોટલી ને સંભારો ને ખીચડી ને સાઈઝ. હાલો બધાય બપોરા કરવા. જો પોરો બોરો ખાઈને અમે મારી દીકરી બે જઈએ છીએ ને અમિતના પપ્પા ને અમિત બે વાટવા વહી ગયા છે અત્યારે કાંઈ ને.
હા, અને મારા પપ્પાને મને માવો પણ ચડ્યો છે, આવો કંઈક છે.
હિરલ બેન ને પપ્પા પૂછતા હતા ને તે માવો ત્યાં પડ્યો રહ્યો હતો તો એ વિયા જશે, ત્યાંથી માવો ચડ્યો છે. અને અમે બનાવી છું મા દીકરી થોડાક વેડ્યા, કેમ કે અમે મહેનત કરીએ છીએ. હવે શું થાય જોઈ કા હિરલ?
હા, આગળ જતા શું થાય શું નહીં.
હા, એ બધું છે.
અને અમે લાઈવ પણ ચાલુ કર્યું છે, તમે જોઈ લેજો.
હા, 9 વાગ્યે રાતે 9, 9:30 લાઈવ ચાલુ કરી છે કા?
હા.
5:45 વાગી ગયા છે ને હવે કામ મૂકી દીધું છે, થાકી ગયા છે કા? થાકી ગયા ને એટલા કાંક સૈણા આજના વટાણા જો ઠેઠ આમ હેઠલા પાળિયામાં હતો નો. જો અહીંથી આ હેઠલું પાળ્યું છે. હિરલ ક્યાં? અને ઘઉં પણ અમારા ફૂકાઈ ગયા છે, હવે હાર્વેસ્ટર રાખવાનું છે કા? અરે મારે મોસું ક્યાં? તમને આપ્યું નહીં? આમ પડ્યું પાળે છે, જો કે આમ પડ્યું છે. મોજું પહેર્યું ને તો જો આવા કાંક હાથ રે કા, અને આવા આ મોજા પહેર્યા વગર એટલો ફેર પડે મોજું પહેર્યું ને તો. જો અને આ ક્યાં ન્યા શું કરે છે? જોઈ લે ક્યાં છે આ ન્યા શું કરશું? આ સંપલ લેવા ગઈ હતી. શનિવારે બપોર પછી આવી છીએ, તેદુના સંપલ પડ્યા છીએ, આજ લેવા ગઈ. ધાણામાં જો ફૂલ આવી ગયા, ધાણા હોત ખાવા માંડ્યા છે કા? મેથી તારે ભજીયા બનાવવા સાથે જો મસ્તી છે.
કડવી હોય.
હિરલ એક દૂધ ઉતાર લે. આ બાજુ બહુ મસ્ત જાય રહી. આ બાજુ, આ બાજુ એ નાની છે, અહીંયા એ નહીં, આવી રહી અહીંયા જોઈ લઈ લે.
આ મસ્તી.
હું
માણસોનું કઈ કેસ.
દાડિયા કરવા છે દે બાપાનું કાંઈ લાલે એમ છે. હિરલથી દૂધી ન તૂટતી, તોડી ગયો. જોવો એ કેમ આમ જો તો વળ સડાવે, વળ સડાવે કે તાર પપ્પા શીખવાડે લે.
એવું બને.
જો આમ જો કેમ કરે. આ એક જ લેવી છે, બે નથી જોતી. જો જોજી, આપણે એક દૂધી લઈ લીધી છે શાક બનાવવા, કુણી કુણી મસ્તીની કા. મિતના પપ્પા રીંગણા ઉતારે છે, રીંગણા બટેકાનું શાક કરવા થાય ને કા. જો અહીંયા હોતા ને એમ જો અહીંયા મસ્ત આમાં જ છે, પણ ગૌઠા થઈ ગયા હોય એવા નથી લેવાનું. જો એ ગૌઠા થઈ ગયા હોય એ ન લેવાનું.
કેટલા બધા છે?
આજ તો જો આપણે બટાટાનો પ્રોગ્રામ છે. તો જો હવા કાકા ભૂંગળા તળીને મૂક્યા છે. જો હવા કાકા ભૂંગળા તળીને મૂક્યા છે. અને મારા પપ્પા જો અહીં ફોન જોવે છે.
જો અત્યારે નવરા થયા સીણા વાટેના.
હા, જો એ ફોન જોવે છે અત્યારે. અને આપણે અહીં થાય છે લાજવાબ ચટણી તૈયાર. જો જો એ ઉકળે છે. તો આપણે મારા મમ્મી પાસે જઈ, ત્યાં હું હું તૈયારી હાલે છે અત્યારે તો. જો
આપણે આજ બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ છે. જો આવી કાંઈક લસણ વાળી ચટણી ઉકાળું છું.
જો
જો લસણ વાળી ચટણી છે અને આવા કાંઈક બટેટા છે અને લાજા ચટણી ગેસ ઉપર છે ને.
હા,
તો આજે આપણે બટેટાનો પ્રોગ્રામ છે.
તો બન્યા રહેજો બ્લોગમાં.
જો આપણે વાળું કરવાનું કામ થઈ ગયું છે, વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં આજ કર્યા છે બટેટા ભૂંગળા. જો આવા કાંઈક સરસ મજાના ભૂંગળા કર્યા છે અને આવા કાંઈક બટેટા ભૂંગળા કર્યા છે લસણિયા. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય. તો હાલો બધાય બટેટા ભૂંગળા ખાવા.
એક વાત તો કહેવાની રહી જ ગઈ, હેપી મહાશિવરાત્રી બધાને.